હવે.
ફેમિલી મિત્રો, welcome to Chirag Jethava વ્લોગમાં. શરૂઆત કરું છું મારા યુટ્યુબ ફેમિલી મિત્રોથી. કેમ છો મિત્રો, બધા મજામાં ને? અરે મજામાં તો હોય, કેમ કે આપણા વિડીયો જોતા બધા મજા મજા મજામાં તો હોય છે. Welcome to my YouTube channel Chirag Jethava વ્લોગમાં. કે મસ્ત મિત્રો બધો તૈયાર થઈ ગયા છીએ. અને આની પહેલાં આ તો છે ને લગભગ આપણે ત્રીજો ભાગ છે. પહેલાં મિત્રો આપણે બે ભાગ મૂકેલા છે. તો શોભાયાત્રા હતી મિત્રો આપણે અમારા ગામમાં મિત્રો રામદેવનો મિત્રો રામદેવ બાપાનો ઉત્સવ હતો, એમાં મિત્રો શોભાયાત્રા કાઢે છે રસ ગામમાં, તો એ હતો. અને આ પણ શોભાયાત્રા જ છે, પણ મિત્રો નવા ઘરનું વાસ્તુ છે અને ના ઘુઘાભાઈના ઘરે મિત્રો આપણે જવાનું છે. મારે ઘરનું વાસ્તુ છે, ભજન છે, સાંજે ઠાકર ભગવાનની પધરામણી છે અને અહીંયા શોભાયાત્રામાંથી મિત્રો ના રામદેવ બાપાની પધરામણી છે. તો કેવી રીતનું છે એ તમને આગળ દેખાડું, તો ખાસ મિત્રો કન્ટિન્યુ બના રહેજો. તો ચાલો તો જઈએ છીએ મિત્રો ના, અને સાંજે ભજન ને એવું છે, તો એ પણ આપણે મિત્રો આ ચેનલ પર લાઈવ કરીશું અથવા વ્લોગમાં આવશે, પણ તો જોઈએ કેવી રીતનું શું છે. તો આગળ કન્ટિન્યુ મિત્રો બના રહેજો. અને ખાસ મિત્રો ચેનલ પર પહેલી ફેરા તો ચેનલને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેરા તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો
કાકા અંદર ઓલી બાજુ, ઓલી બાજુ લે, ઓલી બાજુ ઉભો રહે ઠેઠ છેલ્લે. હવે અંદર વહી જા વિપુલ. બસ એક જ મિનિટ ઉભા રહો, ઉભા રહો.
બહુ પડે છે, બે ઉપર જજો.
આવી ગયા છે. અને મિત્રો રામદેવ બાપાની પધરામણી અહીંયા મિત્રો કરી છે મસ્ત મિત્રો. અત્યારે મિત્રો રામદેવ અહીંયા દેખાય અને અત્યારે આપણે બધા બેઠા છે. અને જો મિત્રો મારા બ્લોગર ને બધા કલાકાર બેઠા છે. અને આનકા આપણે મસ્ત બધા કીર્તન ચાલુ છે, તમે જોઈ શકો છો. અને આનકા આપણે મિત્રો રામદેવ બાપાનો અહીંયા મસ્ત મિત્રો પધરામણી થઈ ગઈ છે. તો એ રીતની ઉત્સવ છે અને ખાસ મિત્રો ત્યાં મિત્રો બધો રામદેવ બાપાને પધરામણા થઈ જશે. નવું ઘર ઘરનું મિત્રો વાસ્તુ હતું અમારા ઘોઘાભાઈના મિત્રો. અને તો આપણે ગયા અને મસ્ત વ્લોગ બનાવ્યો. તો અત્યારે બધા અહીંયા તમે જોઈ શકો છો રસોડું છે. અને અહીંયા બધા મિત્રો રામદેવ બાપાના પધરામણા થઈ ગયા છે. હવે મિત્રો લાઈવ આરતી પણ કરવાની છે એવું છે, તો તમે ખાસ મિત્રો કન્ટિન્યુ બનાવી રહેજો, કેવી રીતનું છે આગળ આગળ દેખાડીશ. તો અત્યારે મિત્રો ઘોઘાભાઈના મિત્રો મસ્ત મિત્રો લાઈવ આરતી તમને તો રામદેવ પણ અહીંયા કરશે, તો એ પણ દેખાડીશ. અને મિત્રો નવા ઘરનું વાસ્તુ હતું અને રાત્રે મિત્રો ભજન છે, તો હજી મિત્રો ભજન આપણે યુટ્યુબ ચેનલ પર લાઈવ કરવાના છે, તો ખાસ લાઈવમાં પણ જોઈ આવજો. અને અત્યારે મિત્રો આ છે આપણો વ્લોગ. તો મિત્રો આજે આ રામદેવ બાપાનું મિત્રો.
તો ફાઇનલ મિત્રો, અત્યારે આપણે છે ને ભાગ્યા છીએ મિત્રો ઘરેથી.
તો અત્યારે મિત્રો ઘોઘાભાઈને ઘરે ભાગ્યો છે ઘરે.
મિત્રો ખોડિયા ફસાનનું છે અને નવું મકાનનું વાસ્તુ છે અને ના ડાયરો છે. તો આપણે કીટમાં લઈ લીધી મિત્રો ઘોડી, તો લાઈવ પણ કરશું અને આ વ્લોગ છે, તો ખાસ મિત્રો કન્ટિન્યુ બનાવી રહેજો અને સ્કીવ.
તો અત્યારે મિત્રો આપણે આવી ગયા છીએ ઘોઘા.
આપણે અને ઘરનું મિત્રો વાસ્તુ હતું અને અત્યારે આપણે જમવા બેસી ગયા છીએ. તો ચાલો પહેલાં તમે પ્રસાદી એટલે કે લઈ લઈએ અને તે રીતની ને પ્રસાદી છે અને પછી મિત્રો અહીંયા આપણે ભવ્ય લોક ડાયરો છે, ભજન છે, તો એ દેખાડીશ. તો ચાલો કન્ટિન્યુ મિત્રો બનાવી રહેજો. અત્યારે આપણે તો બધા જમે છે અને તો આપણે બધા આપણા બધા હે ને પાયકાની બધા છે, એટલે પાયસ કાકા હા હું છે એવું છે. તો ફાઇનલ મિત્રો અત્યારે વીએફ આપણે ઘરે અને મસ્ત મિત્રો વ્લોગ બનાવ્યો, કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો. વાસ્તુ હતું તો રામદેવ પીર બાપાની મિત્રો પધરામણ કરી હતી, પછી ઠાકર ભગવાનને પણ લાવ્યા હતા પધરામણ કરી અને મસ્ત રાતે સંતવાણી લોક ડાયરો હતો, તમને દેખાડ્યું થોડું ઘણું અને બાકી આપણે લાઈવ કર્યું છે એ જોઈ ગયો. તો સૌને અહીંયા આપણે મિત્રો એન્ડ કર્યું છે. આશા કરું છું વ્લોગ ગમ્યો હશે, ગમ્યો હોય તો મસ્ત તમને લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલે પહેલાં તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. અત્યારે મિત્રો વાગી ગયા છે બે અને વર્ષે સબસ્ક્રાઈબ કરતા જજો. ચાલો કાલે નવા ઉમંગ અને નવા જોશ સાથે નવા વ્લોગમાં મળીશું, ત્યાં સુધી બાય બાય. આશા કરું છું બ્લોગ ગમે છે, ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી, બાપા સીતારામ.